ગુજરાત પ્રજાપતિ સમાજ 100 વર્ષ જૂની ગુજરાતની એકમાત્ર સંસ્થા છે. આ શતાબ્દી વર્ષ હોવાથી સંસ્થાએ આ વર્ષ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો જેવા કે સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત અને મહિલા સશક્તિકરણના અનેક કાર્યક્રમો ઉત્સાહભેર યોજ્યા. તારીખ 13 એપ્રિલ 2025 રવિવારના રોજ શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે યોજાશે. આ સંસ્થામાં 450 વિદ્યાર્થીઓને સમાવતું કુમાર છાત્રાલય કાર્યરત છે. આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે પ્રમુખ કેશવભાઈ એસ પ્રજાપતિના નેતૃત્વ નીચે એક અદ્યતન કન્યા છાત્રાલયનું નિર્માણ થઈ રહ્યું છે. 500 દીકરીઓને સમાવતા અદ્યતન કન્યા છાત્રાલયમાં library, e library, smart class, cafeteria, gym વગેરેની વ્યવસ્થા પણ કરી છે.
એસ પ્રજાપતિ, તંત્રી, પ્રજાપતિ માસિક, ગુજરાત પ્રજાપતિ સમાજ.
13 તારીખ.
13 તારીખે જે ગુજરાત પ્રજાપતિ સમાજનું એક મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, આ સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થવાથી અમે શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં અનેકવિધ કાર્યક્રમો, સામાજિક, શૈક્ષણિક અને સુધારાને લગતા અનેકવિધ પ્રોગ્રામો કર્યા છે, રમતગમત ક્ષેત્રે પણ. અને હવે આ શતાબ્દી વર્ષના યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું આયોજન કરી રહ્યા છે, એટલે સામાજિક સંગઠન થાય, અમારા સામાજિક શૈક્ષણિક જે સુધારા કરવા છે, નવું નવું કોઈ આયોજન કરવું છે, એની વાતો અમે સમગ્ર ગુજરાતના ગામે ગામ સુધી પહોંચાડી શકીએ એ માટે અમે 13મી તારીખે એક વિશાળ પ્રજાપતિ સમાજનું સંમેલનનું આયોજન કરી રહ્યા છે. આ કન્યા છાત્રાલય 500 વિદ્યાર્થીઓને એમાં રહી શકશે. ટોટલ 10માં 112 રૂમ છે. દરેક રૂમમાં ચાર છોકરીઓ રહીને અભ્યાસ કરી શકશે. એમાં જીમ છે, કાફેટેરિયા છે, ઇન્ડોર ગેમ છે, ઈ લાઇબ્રેરી છે, લાઇબ્રેરી છે, કોમ્પ્યુટર રૂમ છે, અનેકવિધ સગવડો એમાં ઊભી કરવામાં આવી છે.
આ કન્યા છાત્રાલયમાં પ્રજાપતિ સમાજની છોકરીઓને કેવા પ્રકારના લાભ થશે?
આ કન્યા છાત્રાલયમાં આર્થિક રીતે ખૂબ જ નબળી હોય, હોશિયાર હોય, દૂર દૂર ગામડે રહેતી હોય અને અમદાવાદ જેવા શૈક્ષણિક હબમાં એને એડમિશન મળે અને એને રહેવાની સગવડ મળે અને એને ખાવા પીવા રહેવાનું બધું જ લગભગ બહુ સામાન્ય ખર્ચથી એને મળે એવી વ્યવસ્થા અમે કરવાના છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.